હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે આપણું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ છે એની અંદર ધોરણ અગિયારમાં આજે મિત્રો તમામ પ્રવાહોની અંદર સંસ્કૃતનું પ્રશ્નપત્ર હતું, તમામ એટલે કે આર્ટ્સ, સાયન્સ ને કોમર્સમાં. તો એનું આજે આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. અને જે જે મિત્રો બીજા જિલ્લાના છે એને પણ આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમારે જો હજુ સુધી સંસ્કૃતનું પ્રશ્નપત્ર લેવાનું બાકી હોય તો તમારા માટે પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી આ પ્રશ્નપત્ર નીવડી શકે છે. માટે છેલ્લે સુધી વિડીયોને પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હો તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને પણ લાઈક કરવાનો છે. તો જોઈએ વિભાગ એ, એમાં છે નીચેના ગદખંડોનું ગુજરાતીમાં અનુવાદ કરો. કોઈ પણ એક તમારે કરવાનો છે. અહીંયા જોઈ શકો છો બંનેનું ભાષાંતર તમને સરસ રીતે આપેલું છે. તો પહેલો છે કે હે અગ્નિદેવ, અમને મિત્ર તરફથી અભય, શત્રુ તરફથી અભય. અને જોઈ શકો છો તમામે તમામ આ શ્લોક છે એનું પણ ભાષાંતર તમને આપેલું છે. બીજા શ્લોકનું પણ તમને ભાષાંતર આપેલું છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાનો છે. અને ખાસ સૂચના, ધોરણ અગિયારના તમામે તમામ વિષયના પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી વિડીયો જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. ધોરણ અગિયારના અમારા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે અને પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિડીયોઝની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ રૂપે આપેલી છે. તો આપણે આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. તો જોઈ શકો છો તમને વિવરણાત્મક નોંધ પૂછાણી છે, જે મિત્રો છે પાદપહ એટલે કે પગ વડે પાણી પીનાર. તો એ મિત્રો ક્યાંથી પૂછાણી છે? એ પૂછાણી છે ચેપ્ટર નંબર બે માંથી. પછી છે બીજો જોઈ શકો છો કે ઇન્દ્રિય નિગ્રહ એટલે કે ઇન્દ્રિયોનું દમન. તો આ મિત્રો કયું ચેપ્ટર છે? આ છે આપણું ચેપ્ટર નંબર ચાર માંથી પૂછાણું છે. તો તમારે જો મોસ્ટ આઈએમપી તરીકે તૈયાર કરતા હોય તો તમે તૈયાર કરી શકો છો. પછી જોઈ શકો છો તમને શ્લોક પૂરતી પૂછાણી છે, એનું અહીંયા લખેલું છે. બીજી શ્લોક પૂરતી છે યથાહ વૃક્ષ તથા, જોઈ શકો છો તથા પુત્ર સદા, એ મિત્રો શ્લોક છે. આગળ જઈએ, આગળ આપણને સરસ મજાના વિકલ્પો છે, બે વિકલ્પો કે આશાહ ઇતસ્ય પદસ્ય કોડર્થ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી દિશા, જે આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે વલ્લી વૃક્ષ ખાલી જગ્યા ગચ્છતિ, તો વલ્લી વૃક્ષ સર્વત્ર ગચ્છતિ. વિભાગ બી જોઈએ, એની અંદર છે આપણને જે પેરેગ્રાફ આપેલું છે એનું આપણે અનુવાદ કરવાનું છે. તો જે મિત્રો ફર્સ્ટ પેરેગ્રાફ છે સ્વાયપ ભુવસ્ય મનોહ, એ મિત્રો કયો છે? એ છે ચેપ્ટર નંબર અગિયાર નો પેરેગ્રાફ, જોઈ શકો છો તમે.
નેક્સ્ટ બીજું જોઈએ તો બીજું જે છે એ આપણે ચેપ્ટર નંબર ચૌદ માંથી તમે એનું ભાષાંતર મેળવી શકો છો. આગળ વિવરણાત્મક આપણે નોંધ જોઈએ તો છે અભિયોગ, એટલે કે અભિયોગ એટલે કે હાથો કે ખાટલો. તો એ મિત્રો ચેપ્ટર નંબર બાર માંથી લેવામાં આવેલી છે તમારી વિવરણાત્મક નોંધ. પછી છે આન્વીક્ષિકી, એ મિત્રો ક્યાંથી લેવામાં આવેલી છે? એ લેવામાં આવેલી છે ચેપ્ટર નંબર ચૌદ માંથી આપણ. હવે જોઈએ રિક્ત સ્થાનોની પૂર્તિ કરો, એટલે કે જે તમને ખાલી જગ્યા આપેલી છે અને સાઈડમાં તમને ચાર ઓપ્શન આપેલા છે, એ ઓપ્શન પસંદ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો છે કે અયઃ કિંતુઃ મધ્ય પ્રવિશ્ય સર્વ કાર્ય, તેની અંદર આવશે વિનશતિ, વિનાયશતિ. જોઈ શકો છો અહીંયા તમને જવાબ આપેલો છે. અને વિદ્યાર્થી મિત્રો તમારે હવે નેક્સ્ટ શેનું પેપર છે એ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તમને આપી શકીએ. આગળ છે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો કે લેખક કિમ આદાય એકસ્ય સાહિત્ય મર્મજ્ઞ નેતુઃ સમીપમ આગચ્છતિ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી પુસ્તકમ, જે આપણો રાઈટ આન્સર રહેશે. આગળ બારમો કે ક્રીદુષ્ય યુધિષ્ઠિર કાનનમ અધિવસ્તિ, તો એની અંદર શું આવશે? એની અંદર આવશે ઓપ્શન નંબર ડી હતરાજ્ય, એ આપણો રાઈટ આન્સર રહેશે. આગળ જઈએ વિભાગ નંબર સી, એની અંદર છે નીચેનો ગદખંડ વાંચી પ્રશ્ન જવાબ તમારે આપવાના છે. તો એની અંદર છે પહેલો કે ભીમસેન કી ઉક્તાન શાંત પાપમ, તો એની અંદર આવશે હનુમાન. જોઈ શકો છો હનુમાન તમને લખેલું છે જવાબ, પહેલાની અંદર જવાબ આવશે હનુમાન. નેક્સ્ટ આગળ છે બીજો કે ભીમસેન કિસકે ગુણ ભુવિહ પ્રભાવ ખ્યાત મિલિત અસ્તિ, તો એની અંદર જોઈ શકો છો આ તમને જે બીજી લીટીની અંદર આપેલું છે આટલા સુધી એ તમારો જવાબ થઈ જશે. આગળ જઈએ સી કે ભીમસેન અસ્ય કાંતા ખાસે કી જ્ઞાત કથા ગતઃ ઇતિ વિચાર્યતે, તો ઓપ્શન નંબર જે મિત્રો સી છે એનો જવાબ તમારે જાતે શોધીને લખવાનો છે, અને જે ડી છે એની અંદર આવશે કાંતા ખાસ. જોઈ શકો છો તમને આપેલો છે કાંતા. આ જે ત્રીજો જવાબ છે એ આપણો ઓપ્શન નંબર ડી નો જવાબ થઈ જશે. આગળ સમીક્ષાત્મક નોંધ છે એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. સમીક્ષાત્મક નોંધ જે છે એની અંદર છે કે વૃક્ષના ચૈતન્યના સિદ્ધાંતના કારણો, તો આ મિત્રો ક્યાંથી પૂછાણો છે? આ પૂછાણો છે ચેપ્ટર નંબર બે માંથી. પંદરમાં છે કે ભીમનું પાત્ર લેખન, તો આ મિત્રો જે આપણા કૌરવો પાંડવો વાળું પાઠ છે ચેપ્ટર નંબર તેર એમાંથી લેવામાં આવેલ છે. આગળ જોઈએ સસંદર્ભ આપણે સમજાવવાનો છે કે વૃક્ષહીન ગૃહ શૂન્ય પુત્રહીન કુલ તથા, તો આ મિત્રો આપણને આગળ શ્લોક પૂર્તિમાં પણ પૂછાયો, તો આ મિત્રો ચેપ્ટર નંબર બે નો છે. આગળ છે ચતસ્ત્રવ એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય, તો આ મિત્રો ચેપ્ટર નંબર ચૌદ નો છે. આગળ છે નીચેનું વાક્ય કોણ બોલે છે, આપણે કૌંસમાં બે શબ્દો આપેલા છે એ શબ્દ શોધીને આપણે જણાવવાનું છે. એમાં છે અતઃ સંપ્રતિ ન્યાય સ્થગિત, તો આ મિત્રો કોણ બોલે છે? આ બોલે છે ન્યાયાધીશ. નેક્સ્ટ ઓગણીસમો અયે શાખા મૃગ કોડપી પંથા ન ધિતિષ્ઠિતિ, તો આ મિત્રો કોણ બોલે છે? આ બોલે છે ભીમ, જે કૌરવોનો એક ભાઈ, સોરી પાંડવોનો એક ભાઈ હતો ભીમ બોલે છે. આગળ જઈએ આગળ છે વિભાગ ડી કે ગદખંડ વાંચી પ્રશ્ન જવાબ આપવાના છે. એની અંદર છે કે પ્રજાપતે કે ત્રય પુત્ર આસત, તો આવશે દેવ મનુષ્ય અસુરા, જે આપણો રાઈટ આન્સર થશે પહેલા પ્રશ્નનો. આગળ છે દેવા પ્રજાપતિ કી પ્રથિતવંતઃ, તેની અંદર આવશે ઓપ્શન નંબર જોઈ શકો છો બીજી લીટીને આપેલ છે કે અભ્યસમ હિતસર્કમ અક્ષરમ અપદિશતુ. આગળ સી છે કે પ્રજાપતિ કમ અક્ષર પ્રોક્તવાન, તેની અંદર આવશે પ્રજાપતિ દ ઇતિ પ્રોક્તવાન, જે દ છે એનો આપણો રાઈટ આન્સર થશે. આગળ છે કે નીચેના પ્રશ્નનો ગુજરાતીમાં જવાબ આપો કે માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે? તો માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી ઐશ્વર્યશાળી બધા વ્યાધિ રોગોને મટાડવાનો ઔષધિ હોય તેવો કલ્યાણકારી સ્પર્શ વાળો છે. બાવીસમો છે કે કિંતુ શબ્દને કુટિલ શા માટે કહે છે? તો આ ચેપ્ટર નંબર બાર માંથી લેવામાં આવેલો છે. પછી છે ક્રોધને શા માટે છોડવો જોઈએ? તો મનુષ્યના જીવનમાં ક્રોધ એવો વિકાર છે કે તે બહુ હરી લે છે, આ કારણે ક્રોધનો ત્યાગ આપણે કરવો જોઈએ. બધું હરી લે છે, બહુ નહીં પણ બધું હરી લે છે. આ ચેપ્ટર નંબર ચાર માંથી પૂછવામાં આવેલો છે. પછી આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તમને બે ઓપ્શન આપેલા છે કે કલોહ યુગે પાપેન ખાલી જગ્યા ભાંતિ, તો એને આવશે પાખંડાહ. પછી છે પચીસમો હે ખાલી જગ્યા અસ્માન રાધે સુપદા ન્યાય, અંદર શું આવશે? અગ્નિ આપણો સાચો જવાબ રહેશે. છવ્વીસમો ક્ષેત્રાણી કર્ષકાણા ખાલી જગ્યા દદુ, તો એની અંદર આવશે મુદમ. પછી છે સત્યાવીસમો કલો યુગે પાપેન ખાલી જગ્યા ભાંતિ, તો એની અંદર પણ શું જવાબ આવશે? પાખંડા જ સાચો જવાબ આવશે. આગળ જઈએ આપણે. આગળ છે લાસ્ટમાં આપણો વિભાગ નંબર ઈ છે કે નીચે આપેલી પરિચયાત્મક નોંધ લખો. તો પરિચયાત્મક નોંધ તમને ત્રણ આપેલી છે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાની હતી. તો છે ઋગ્વેદ, કર્ણભારમ ને મધ્યવાયુ. પછી છે છંદ અને અલંકાર સમજાવવાનો છે, તો આ તમારો વ્યાકરણ વિભાગમાંથી લેવામાં આવેલો છે. કોઈ પણ એક તમે સમજાવશો તો તમને બે માર્ક્સ મળી જશે. ત્યારબાદ છે અનુષ્ટુપ છંદ સમજાવવાનો છે અને ઉપમા અલંકાર ઉદાહરણ સહિત આપણે સમજાવવાનો છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ લાસ્ટમાં. લાસ્ટમાં આપણા એમસીક્યુ છે વ્યાકરણને લગતા કે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. ચાર એમસીક્યુ પૂછાશે ચાર માર્ક્સની અંદર કે સરળ કાર્યને પ્રથમ પૂર્ણ કરી અઘરા કાર્યને બીજા ક્રમે કરવું જોઈએ એવું કયા ન્યાય હારો સૂચિત કરવામાં આવે છે? તો અંદર ઓપ્શન નંબર એ જે છે આપણો રાઈટ આન્સર રહેશે કે સૂચિત કટા ન્યાય. પછી છે ચોત્રીસમાં નીચે આપેલા પ્રયોજનોમાં સિંહ વલ્લો ન્યાય જણાવો. તો અંદર આવશે ઓપ્શન નંબર બી, આગળ ચાલતા માણસે ક્યારે પાછળ પણ જોવું જોઈએ. પાંત્રીસમાં છે મહાભારતના રચયિતા કોણ હતા? તો આપણને આવડવું જોઈએ મહર્ષિ વેદવ્યાસ. ત્રિક એટલે શું? તો ત્રિક એટલે કે ત્રણ અક્ષરોનો સમૂહ. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ અગિયાર વિષય સંસ્કૃત વિષયનું, જે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ સિવાયના બીજા જિલ્લાના જે મિત્રો છે એના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આ નીવડી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય, વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.